DNTV, a leading local news channel of Vadodara.
સહકાર ભારતીના 45 મા વર્ધાપન દિવસ નિમિત્તે The Government Servant Cooperative Credit Society લિમિટેડના પ્રાંગણમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ ધ્વજવંદનના કાર્યક્રમમાં The Government Servant Cooperative Credit Society Limited વડોદરાના પ્રમુખ પ્રતાપરાવ ભોઈટે, ઉપપ્રમુખ ભરતભાઈ ભટ્ટ, મુખ્ય મહેમાનમાં ગુજરાત પ્રદેશ મહામંત્રી મહિલા મોરચાના સીમાબેન મોહિલે તથા બેંકના કર્મચારીઓ, સભ્યો હાજર રહ્યા હતા. સીમાબેન મોહિલેના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
પ્રદેશ મહામંત્રી મહિલા એવા પૂર્વ એમએલએ સીમાબેન મોહિલે આજના
સલામી દો.
ગવર્મેન્ટ સર્વન્ટ્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પ્રાંગણમાં સહકાર ભારતીનો 45મો વર્ધાપન દિવસ અમે ઉજવી રહ્યા છે. આ પ્રસંગે આપણી સાથે વડોદરાના અકોટાના પૂર્વ ધારાસભ્ય અને હાલમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહિલા મહામંત્રી શ્રીમતી સીમાબેન મોહિલે ઉપસ્થિત રહ્યા હતા. એમના હાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું અને સાથે સાથે અમારા વડોદરા શહેરના મહિલા પ્રમુખ શ્રીમતી જયશ્રીબેન ડાંગરવાળા પણ ઉપસ્થિત રહ્યા છે. તે સિવાય અમારા વડોદરાના જુદા જુદા વિભાગોમાં કાર્યરત એવા અમારા સહકાર ભારતીના જુદા જુદા પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. એમાં પ્રોફેસર ડાંગરવાળા પણ હાજર છે અને વિવિધ કાર્યક્ષેત્રમાં કામ કરતા અમારા સહકારી મિત્રો આજે ઉપસ્થિત છે. ખરેખર તો સહકારી ક્ષેત્રમાં સૌથી સારું કામ જો કોઈ કરતું હોય તો સહકાર ભારતી કરે છે અને એક નિસ્વાર્થ સેવા તરીકે એમને એક સૂત્ર આપ્યું છે, વિના સંસ્કાર નહીં સહકાર. અને એ સંસ્કારિતા જો આપણા ક્ષેત્રમાં આવે તો જ આ ક્ષેત્રનો વિકાસ શક્ય છે. અને છેલ્લા 70 વર્ષથી તમે જોયો હશે, પણ છેલ્લા જે 50 વર્ષમાં, 45 વર્ષમાં આપણે જે સેવા કરી છે તે વિવિધ આયામોમાં આપણે કાર્યરત રહ્યા છે. અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની જે આગામી દિવસોમાં આપણી ઇકોનોમી સુધારવા માટે સૌથી જો સારો પ્રયત્ન કોઈ કરશે તો સહકાર ક્ષેત્ર કરશે, અને એટલા માટે જ એમણે સહકાર વિભાગ ઊભો કરીને એની ધુરા આજે અમિતભાઈ શાહને સોંપી છે. અને તેઓએ આ 2 વર્ષની અંદર એટલી બધી સુધારણાઓ લાવ્યા છે અને એના કારણે આ ક્ષેત્ર અત્યારે ખૂબ ફલીભૂત થઈ રહ્યું છે અને આવનારા દિવસોમાં આ ક્ષેત્રમાં ખૂબ સારા એવા પરિણામો આપણે જોઈ લઈશું. સામાન્ય વ્યક્તિને કોઈ પણ ધિરાણ લેવું હોય તો એ કોઈ મોટી નેશનલાઇઝ બેંકમાં કે ઇન્ટરનેશનલ બેંકમાં નથી જતા, એ આપણી સામાન્ય સોસાયટીઓમાં અને સામાન્ય રીતે એમને જે જરૂરિયાત હોય તે આપણે પૂરી પાડતા હોઈએ છીએ. એટલે આ ક્ષેત્રનું સૌથી મોટું જો કાર્ય હશે તો ક્રેડિટ સોસાયટીઓનું છે. એટલે અમે કહીએ છીએ કે ભાઈ, સામાન્ય વ્યક્તિને અને છેવાડાના વ્યક્તિને એનો જો આર્થિક વિકાસ કરવો હોય તો આ આપણું એક ક્ષેત્ર છે અને એમાં સહકાર ભારતીનો ખૂબ મોટો ફાળો રહેલો છે.
આજે સહકાર ભારતી તરફથી વર્ધાપન દિનની ઉજવણી કરવામાં આવે છે અને આખા દેશમાં સહકાર ભારતી વર્ધાપન દિન ઉજવે છે અને ધ્વજારોહણનો કાર્યક્રમ લેવામાં આવે છે. સહકાર ક્ષેત્રમાં જેટલા પણ લોકો જોડાવેલા છે અને માનનીય લક્ષ્મણરાવજી ઇનામદાર સંઘના પ્રચારક હતા, એમને વકીલજી તરીકે ઓળખાય છે, એમના નેજા હેઠળ 1978માં એમની સ્થાપના કરવામાં આવી હતી. સહકાર ક્ષેત્રની જોડાવેલા ઉત્પાદક છે, ગ્રાહકો છે કે જે ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી મંડળીઓ છે, એનામાં જે જોડાયેલા લોકો છે એમને લાભ મળે એના અર્થે અને એનું કામ વેગવંતું બને અને કોઈ પણ છેતરાવે નહીં એનામાં, આ આશયથી સહકાર ભારતીની સ્થાપના કરવામાં આવી હતી. એનામાં ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી આવે, ક્રેડિટ કોઓપરેટિવ બેન્કો આવે, સાથે સાથે જેટલી નાની મંડળીઓ ઉત્પાદકો ચલાવતા હોય એ બધા આવે. આવા બધા જ જે કાર્યકર્તાઓ છે સહકાર ભારતીથી જોડાવેલા અને ગવર્મેન્ટ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં માનનીય ભોઈટે દાદાજીની અંદર આજે આ વર્ધાપન દિનનું ધ્વજારોહણનો કાર્યક્રમ બધી જ જગ્યા લેવામાં આવે છે. આજે ખાસ અહીંયા લેવા અને મને કહેતા ખુશી થાય છે કે વડોદરામાં પહેલી વાર એક સહકાર ભારતીનો એક શાખાનું અહીંયા સ્થાપના કરવામાં આવી હતી. પહેલું વડોદરા શહેર હતું, એટલે સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને આજના વર્ધાપન દિનની સૌ સહકારી ક્ષેત્રમાં જોડાયેલા લોકોને ખૂબ ખૂબ શુભકામના.